મોનતા નહીં કોઈ
હોવે, મોનતા ના પેડા.
તમારે મોનતા
ના ના, મારી મોનતા નહીં.
તાર કોની યાર?
મોનતા આપડે.
તને ખાલી એક જ વસ્તુ પૂછવાનું, તમે અમદાવાદ જતા શું કરીને આવ્યા પડો?
બધું સેટ કરીને આવ્યા. હવે આપણા દિવાળી ભાઈ નીકળી જવાનું. હે.
જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા અને આ બાજુ આપણે માતાજી દિયાબત્તી કરતા છીએ, તો તમે જોઈ લો. આ બાજુ રમાપીરે દિયાબત્તી કરી, સદીમાં કરી નાખી છે અને આ બાજુ બહુચરમાં અગરબત્તી કરી નાખી. તો મિત્રો, હવે આપણે ચા પાણી કરવાનું બાકી, તો એ આપણે ચા પાણી કરી લઈએ રહોડામાં જઈ. અને કાલે રાતે આપણે કલર માર્યો હતો ઘરમાં, તો બધું એમને એમ રમણ ભમણ પડ્યું. તો જોઈ લો, આ બાજુ આ બાજુ રાતે કલર માર્યો એટલે બધું બગડ્યું હતું, એટલે બધું અમુક સાઈડમાં કરી દીધું હો. અને આ બાજુ પોણિયારે બધા વાહણ પડે છે, તો આ એ બધું આપણે અમુક કરી નાખ્યું. નીચે પડ્યું બધું ઉપર મેળ્યું, ઉપર પડ્યું બધું નીચે લાવી દીધું હતું. હજી બધું સાફ સફાઈ કરવાનું બાકી પડ્યું. આ બાજુ ચા તૈયાર થઈ ગયો. તો મિત્રો, આપણે આજે જેટલું બનશે એટલું આપણે બતાવીશું, તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ કરજો. મિત્રો, આપણે આવી ગયા હતા આપણા નવા ઘેર. તો આ બાજુ આપણા હાગો કામકાજ કરી અમારા રોમોજી. શું કહો રોમાજી? અમારા રોમોજી કારીગર, એઓના ઘરનું કામકાજ ચાલ્યું. તો આપણે આવ્યા હતા માતાજી દર્શન કરવા અને આ બાજુ આપણા માતાજી બેઠા છે, પણ અમારા અંકલે પડદા આડા કરી દીધા છે. એ મા સતી લાજ રાખજે. આપણે દિયાબત્તી કરવાનું બાકી, તો આપણે દિયાબત્તી કરી દઈએ. મિત્રો, આ બાજુ આપણા મોહિત ભોણો આવ્યો, તો તમને બતાવી દઉં. આ ભોણો અમારા છે, જુઓ, આ ભોણો અમારા મસ્તી ખોર છે. શું કે બોલ ભાઈ?
હા, જય માતાજી.
ચાણ ચાણ આવ્યો તું રાતે?
રાતના.
હા, કોણ કોણ આવ્યા તમે?
મમ્મી, મા ભાઈ ને હું.
ના અને આપવાની હે?
ના, મા પપ્પા કોમે જામ છે.
કેમ? તો હવે રહેવાનું છે ને હાલ?
આજ તો જવાનું છે.
આજ જવાનું? તો રહેવું નહીં?
હમ. હવે દિવાળી ઉપર આવવાનું.
તો દિવાળી તરી આવી, દિવાળી રહ્યા કેટલા દાડા?
હમ.
હે, એવું?
હવે આપણા વેકેશન પડે.
તો ભણા કે અમારે વેકેશન પડશે, કારણ કે અમે આવશું ત્યારે અમારી પરીક્ષા ચાલુ હોય. બે દાડા પરીક્ષા ક્યાં ચાલુ થાય?
હમ.
પરીક્ષા ક્યાં ચાલુ થાય?
કાલ છેલ્લી પેપર.
કાલ છેલ્લું પેપર એમ ને? તો કાલ છેલ્લું પેપર છે, બે દાડા ધીરે ધીરે આવી જાય. આ ઘરમાં કલર કમ્પ્લીટ થઈ ગયો અને આ બાજુ સાફ સફાઈની તૈયારી છે, તો તમે જોઈ લો. આ બાજુ આપણે ચીવ પડ્યું હતું અને ધોઈ અને બધું ટકાટક કરી નાખ્યું. હા, તો આ રૂમમાં જોઈ લો, આ રૂમમાં ધોઈને ટકાટક કરી દીધું. આ ધોવાનું ચાલુ જ છે હજી તો. ધોતા ધોતા આ રૂમમાં આ રૂમમાં આવ્યા હા, અને હજી આ રૂમમાં ધોઈ એટલે બધો રાહોડાનો સામાન હતો ને, એટલે બધો સામાન લાઈન મેલી દીધો ખાટલામાં. તમે જોયું લો, ખાટલામાં બધો સામાન મેલ્યો.
તો આ તો કલાક બે કલાક એમાં નીકળી જાય ને. હજી આપણે જવાનું છે પાલોદર. પાલોદર થોડું માતાજીનું કોમ છે, તો આપણે પાલોદર ઝૂંપડીમાં જવાનું હોય, તો આપણે આવી પછી મળીએ. તો મિત્રો, આપણે જઈએ છીએ જેઠાલાલ અંગા. જેઠાલાલના લાવવાના હતા પેડા, તો હું અને જેઠાલાલ બેના બાઇક લઈ અને પેડા લેવા જઈએ છીએ.
પેડા લાવી અને માતાજીએ પેડા કરવાના એટલે પેડા લેવા માટે જઈએ છીએ.
મોનતા ના કોઈ
હોવે, મોનતાના પેડા.
તમામ મોનતા
ના ના, મારી મોનતા નહીં.
તાર કોની હે?
મોનતા આપણા બેનની મોનતા છે. તેરે આયા તે કે પેડા લેતા આવો, મારે કરવાના એમ કરી દઉં.
ના ના, બરાબર. આજે મેં રવિવારે પેડા કરી દેવા હારા. રવિવાર વારો વાર હારો માતાજી કે તૈયાર થઈને આવી ગયો.
ગાડી
ચોકન જવાનું કે ગાડી બેન? ચોકન જવાનું? હા, હવે ઘેર જવાનું?
મામાંગે
કુના કુના જવાનું? હા,
મામા ગાડી કંટાળો
તો કુના કુના જવાનું? હા,
ગાડી ગાડી બાડી
કોના અંગાત જઈ તું?
મા કા કા કા
તારા કાકો ચોકન? હા, તું કાકા અંગાત જાય. તારા કાકા નામ લેજી.
હા
તારા કાકા કોણ? ભા અંગાત કે?
પાંગટ
હા, તો કાકા કાકા ચમ કહી તા? તારા અંગાત જવાનો શું?
બા બેબે કાઢ્યો બેબે કાઢ્યો
બે બે ગાડી. હમ
બાપુ.
કહી દે. મિત્રો, આપણે આયા હા રણુજ. ક્યારથી નીકળ્યા હતા અને રણુજ આયા છે, તો આપણે જવાનું છે પાલોદર. તો આપણે પાલોદર જઈ અને પછી મળીશું. અને વચ્ચે સારું સારું લોકેશન આવશે તો આપણે કટ લે આવું. અને આ બાજુ હતી પાણીની પરબ, તો આપણે પાણી પી લીધું. બાપા સીતારામ મઢુલી મણું. તો આપણા લગમાં બને રહેજો. તો આપણે જેટલું બનશે એટલું આપણે બતાવશું. લડો. તો મિત્રો, આ બાજુ આ ઢાળ આવ્યો, તો તમે આ ઢાળ જોઈ લો. આ ઢાળે આપણે રખડવાનું હોય, બીજા આગળથી ઢાળે ચડવાનું હોય. તો તમને આખો ઢાળ બતાવું. તો આપણા લોગમાં બને રહેજો પહેલાં લઈ છેલ્લે સુધી. તો તમને બતાવું. હવે ચડવાનો ઢાળ આવશે, તો એ ઢાળ ઉપર આપણે ચડવાનું હોય. પછી આપણું બાઇક ચડાવ, જોઈ લો. હા, બાઇક હિટ મારી જાય એવડો મોટો ઢાળ છે. પણ પાછળ ફેરવી કેમેરા પાછળ પેલો. મિત્રો, આપણે બુટાપાડી ગામમાં આવી ગયા અને આ કહેવાય છે રેડી. જે આ રસ્તો રહ્યો ને, આ રસ્તાનું નામ પડી ગયું રેડી. એટલે બધા વખત રેડી કહી. આપણો આમ તો કે ગામનો રસ્તો, પણ બધા કહી રેડી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે પાલોદર જોગણીમાં દર્શન કરવા. તો તમે જોઈ લો, આ આ બાજુ છે જોગણીમાનું મંદિર અને આ બાજુ પબ્લિક બધી દર્શન કરવા આવે. તો આપણે જઈએ છીએ જોગણીમાં દર્શન કરવા.
તો તમને દર્શન કરાવું. આ છે મંદિર જોગણી માનું. એ માં જોગમાં લાજ રાખજો મારી માં, હાચવજે મારી માં. મિત્રો, આપણે આ હતા પાલોદર અને આ બાજુ અમારા મિત્ર આવી ગયા. આ હા, કોણ જાય રાવણા એવું હતું એમ? તો ઘેર નહીં આવવાનું, ગાડીમાં આવવાનું? હા, રાવણા. મિત્રો, આપણે જોગણીમાં દર્શન કરી લીધા. હવે આપણે જઈએ છીએ ઘેર. તો આપણા લોકો બની રહેજો, આપણે જેટલું બનશે એટલું બતાવશું. મિત્રો, આપણે મહેસાણાથી ઘેર આવતા હતા અને આ બાજુ ગવાર વાયેલો હતો, તો આપણે વિચાર્યું કે થોડો ગવાર વેણી જઈએ, ઘેર સબ્જી બનાવશું. તો આપણે આજે ગારનું શાક બનાવવાનું હોય અને તમે જોઈ લો ગાર, આ બાજુ ગાર થોડો ખાસો મોટો થઈ ગયો. તો તમને બતાવું, જો આ બાજુ ગાર મસ્ત આવ્યો હો અને ગારે હારો. તો આપણો આ ગાર આપણે ઘેર શાક બનાવવા માટે લઈ જવાનો હો. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો આપણે જેટલું બનશે એટલું બતાવશું ને તમને કોરે મોરે આખું ક્ષેત્ર બતાવી દઉં. તો તમે જોઈ લો, આખા ક્ષેત્રમાં ગાર છે. મિત્રો, આપણે મહેસાણાથી આપણે પાલોદર ચોકડીમાં ગયા હતા, તો આપણે ચોકડીમાંથી આપણે ઘરે આવતા રહ્યા. આ બાજુ આપણે ચેતન બનાવી રહ્યો પકોડી. તો આપણે ચેતનને ખાલી એક જ વસ્તુ પૂછવાનું, તમે અમદાવાદ જતા શું કરીને આવ્યા? પડો
બધું સેટ કરીને આવ્યા. હવે આપણા દિવાળી ભાઈ નીકળી જવાનું હો બધું, એટલે દિવાળી અમે આવતી હતી એટલે વળી પાછા આવતા રહ્યા, કેમ કે દિવાળી ભાઈ બધા પબ્લિક જે ગામડાની હોય બધી બધી જતી રહી.
ઘેર ભાઈ જાવ એમ ને? હા, એ ધંધો કરવાનો,
પાણીપુરીનો જારે જ આપણે.
પાણીપુરીનો ધંધો કરવાનો એમ ને?
હા, બધું ઘર ને બધું રાખીને આવ્યો એટલે હવે દિવાળી પછી આપણે નીકળી જવું.
એટલે ફેમિલી સાથે જવાનું કે એકલા?
ના, હાલે તો એકલું જ આવે ભાઈ. છ મહિના પછી થોડું સેટઅપ થઈ જાય તો વળી પછી ફેમિલીને બોલાવશો.
ના ના, તો બહુચર સિકોતર માતાનું મંદિર છે આપણે. એ માં બહુચર સિકોતર મારી માં લાજ રાખજે. એ માં બહુચર, એ માં મેલડી વ્યારઈ, એ માં નરસિંહા વીર મહારાજ, એ બાબા. તો મિત્રો, હવે આપણે ઘેર જવાનું છે, ઘેર જઈને દીવાબત્તી કરવાની. આપણા વ્લોગમાં કન્ટિન્યુ કરજો. મિત્રો, આપણે આવી ગયા ઘેર અને આપણે આ બાજુ દિયાબત્તી કરવા બાકી છે રોમા પીરે સધીમાં. તો આપણે દિયાબત્તી કરી લઈએ. દિયાબત્તી કરી અને આપણે જવાનું છે બજાર સધીમાએ દર્શન કરવા માટે. બજારમાં શિખર શું થયું, અચાનક પાટણમાં પોલીસ આવી ગઈ અને પોલીસવાળા હેડતા હેડતા જઈ અને આ બાજુ પોલીસની ગાડીઓ છે લાઈનમાં. એ આ તોરણ લીધું છે અને આ ભાઈ લારીવાળા અહીં આપણે ખરીદી કરી લીધી છે. તો મિત્રો, આપણે ત્રણ દરવાજે સધીમાએ દર્શન કરવા આવી ગયા. તો તમે જોઈ લો, આ બાજુ આપણે સધીમાનું મંદિર છે અને પબ્લિક જુઓ, દર્શન કરવા લાઈનમાં પબ્લિક ઊભી છે. તો તમે આ બાજુ જોઈ લો, આ બાજુ આપણે સધીમાનું મંદિર છે. તો આપણે ઊભું રહેવાનું છે લાઈનમાં. તો તમે આ બાજુ જોઈ લો, આજ લાઈન વધારે છે.
આ બાજુ આપણો સતીમાના દર્શન. તો મિત્રો, આપણે સતીમાએ દર્શન કરી અને હું અને સંકેત અને ત્રણ જણા થઈ અને પાવભાજી ખાવા આવી ગયા. તો પાવભાજી ખાઈ અને પછી આપણે ઘેર જવાનું. આ બાજુ આપણા પાવભાજી બના, તો જોઈ લો. આ બાજુ આપણો રાજભાઈ પાવભાજી અમલી, આ બાજુ સંકેત છે. કે પાવભાજી ખાવાની હે? ખાવાની પાવભાજી?
લાયો.
આઈસ્ક્રીમ ખાવી ને? હા, તો આપણે આઈસ્ક્રીમ ખાઈએ. આપણે હેડી ખાઈએ તો ખાધી હતી કર
બાબા લાયો.
કશો જ આપણે આઈસ્ક્રીમ ખાઈએ. તો આપણા લગમાં કન્ટિન્યુ કરશું, તો આપણે પછી મળીએ. હા, કોણ? આ બાજુ ભાજી આવી ગઈ, આ બાજુ પાવ આવી ગયો અને આ બાજુ આપણો સંકેત બેસી ગયો. તો હવે આપણે સંકેત ભાજી ખાવાની?
આજી.
હા હા, ખાઈ લેજો. આ ચટણી લાવજો. હા, તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. આ બાજુ સંકેત, તમે ખાવાનું ચાલુ કરાડો. તારે કઈ ખાવાનું જ છે આપણે. પકડા તમને ખાવાનું ચાલુ કર, ખાવાનું ચાલુ કરાડો, ખાવાનું ચાલુ કરો, ખાવાનું ચાલુ કર થોડું. હા હા, તું થોડું થોડું ના, હા લે લે હા હા, સમજી કા ના પાડે. તો મિત્રો, આપણે પછી મળીએ. તો હું અને સંકેત બે જણા આવી ગયા આપણો મહામસ્તી ગુલ્ફી ખાવા માટે. તો આ બાજુ સંકેત આઈસ્ક્રીમ ખાયા અને અમે ગુલ્ફી ખાઈએ. સંકેત કે મારા આઈસ્ક્રીમ ખાવી છે, તો આપણે આઈસ્ક્રીમ ગુલ્ફી ખાઈને પછી મળીએ. તો ખાવાનું કર, ખાવાનું. મિત્રો, આપણે બજારથી આવતા રહ્યા ઘેર અને હવે આપણે થોડું બાર કલરકામ બાકી છે, એ આપણે પટાવવાનું છે અને આપણા વિડીયોનો આપણે કન્ટિન્યુ કરીએ છીએ. તો આપણા G.S Vloger ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો કાલે મળશું નવા લોક સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.